તો અમરેલીના ધારાસભ્ય કૌશિક વેંકરિયાને બદનામ કરતા લેટરકાંડ મામલે હવે અમરેલી પોલિટિકલ રીતે એપી સેન્ટર બની ગયું છે. ધારાસભ્ય કૌશિક વેંકરિયા અને જિલ્લા પોલીસ વડાને અલ્ટિમેટમ આપ્યા બાદ પરેશ ધાનાણી આજથી 24 કલાક માટે નારી સ્વાભિમાન આંદોલન પર બેઠા છે. આ દરમિયાન પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ જણાવ્યું કે પાયલ પર ખોટી ફરિયાદ થઈ, બિનઅધિકૃત રીતે રાત્રે ધરપકડ થઈ, જાહેરમાં વરઘોડો કાઢ્યો અને અધિકારીઓ સામે જ માર મારવામાં આવ્યો. આટલું ઓછું હોય તેમ તપાસ માટે સીટની રચના કર્યા બાદ પણ રાત્રે મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવે એ કેટલું યોગ્ય છે? ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસ આ પ્રકરણને પતાવવા માટે પ્રયત્ન કરે છે. દીકરી પર અન્યાય અને અત્યાચાર થયો છે તેના વિરોધમાં અને દીકરીને ન્યાય અપાવવા માટે ઉપવાસ પર બેઠા છીએ. આવનારા 2 થી 3 દિવસમાં રાજ્યના અન્ય શહેરોમાં પણ આંદોલન કરવામાં આવશે.
કોળી સમાજની દીકરીની વાત હોય ત્યારે પણ આજ અમે આગેવાનો ભાજપ કોંગ્રેસ કાંઈ જોયા વગર નારીના સ્વાભિમાન માટે અમે લડ્યા છીએ. અને જો આ લડાઈને કોઈ આ કોંગ્રેસ પાર્ટી મુદ્દો બનાવવાની વાત કરતા હોય તો ખરેખર એને શરમ આવવી જોઈએ કે અમે દીકરી માટેની લડાઈ લડીએ છીએ, દીકરીના ન્યાય માટેની લડાઈ લડીએ છીએ અને તમે દીકરીને ન્યાય આપી દો. અમે કહીએ છીએ કે ભરતભાઈ કાનાબાર, નારણભાઈ કાછડિયા, તમે આવો આ દીકરીને ન્યાય અપાવવા માટે આ મંચ ઉપર આવો. ભાજપના અહીંથી અમરેલી જિલ્લામાંથી 5 ધારાસભ્યોને ચૂંટીને મોકલ્યા છે, એક સંસદ સભ્યને ચૂંટીને મોકલ્યા છે.
નારી સ્વાભિમાન માટે થઈને જે આંદોલન અત્યારે કરી રહ્યા છીએ એમાં સમગ્ર ગુજરાતની, આ કોઈ એક સમાજની દીકરી માટેની વાત નથી, સમગ્ર ગુજરાતની દીકરીઓ માટેનો સવાલ ઊભો થઈ જાય કે દીકરી ક્યાંક નોકરી કરતી હોય. આજે ગુજરાતમાં કમસે કમ 8-10 લાખ દીકરીઓ પ્રાઇવેટમાં જોબ કરતી હોય, એના ઘરનું ગુજરાન ચલાવવા માટે એ દીકરીઓ માટે સવાલ ઊભો થઈ જાય કે હું કંઈક કામ કરીશ ને.